દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ભક્તો દ્વારા ત્રીજી વખત કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સિંગવડથી અંદાજિત 14 કિલોમીટર દૂર આવેલા મોટી બાંડીબાર ગામના ત્રિલોકનાથ મહાદેવ મંદિર ત્રિવેણી સંગમથી 125 કાવડ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કાવડ યાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિર મોટી બાંડીબારથી જળ લઈને રત્નેશ્વર મહાદેવ મંદિર સિંગવડ ખાતે જળાભિષેક કરવામાં આવ્યો હતો. કાવડ યાત્રા દરમિયાન સિંગવડ ગામના મુસ્લિમ સમુદાય દ્વારા કાવડ યાત્રી માટે ફરાળી પેકેટ, પાણીની બોટલનું વિતરણ કરાયું હતું. આમ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં ફરાળીનું વિતરણ કરી કોમી એકતાનો સંદેશો આપ્યો હતો. જ્યારે છાપરવડ ગામે ડોક્ટર પંકજભાઈ દ્વારા ચા તેમજ ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રામાં અંદાજિત કુલ 500 વ્યક્તિઓ જોડાયા હતા.
નમસ્કાર. શ્રાવણ માસના પવિત્ર પર્વ નિમિત્તે આજે સિંગવડ તાલુકામાંથી, સિંગવડ ગામમાંથી એક કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને અમે અત્યારે છાપરવડ ગામમાં અત્યારે હાજર છે. ત્યાં આગળ ડૉક્ટર પંકજ પટેલ સાહેબ, ડૉક્ટર મનીષ બારે સાહેબ, ડૉક્ટર નિકુંજ દેસાઈ સાહેબ, આ લોકો દ્વારા કાવડ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યાં આગળ એ લોકોને પ્રસાદી અને એનું વિતરણ કરવામાં પણ આવ્યું છે. આ યાત્રા સિંગવડ સુધી જવાની છે. મહાદેવ મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર સિંગવડમાં આ યાત્રા પૂર્ણ થશે અને એના માટે લગભગ 150 ઉપર કાવડ યાત્રીઓ નાના બાળકો સહિત મહિલાઓ સહિત હાજર રહ્યા છે. ત્યારે એક ધાર્મિક પર્વની ઉજવણી આ પંથકમાં થઈ રહી છે અને શ્રાવણ માસના પવિત્ર પર્વનું એ ઉત્સાહભેર અને ઉમંગભેર સ્વાગત થઈ રહ્યું છે. ત્યારે એની ભાવ ભક્તિ સાથે અમે લોકો સર્વે સ્વાગત કરીએ છીએ.
આમાં કુલ કેટલી કાવડ યાત્રા છે?
આ ત્રીજી કાવડ યાત્રા છે.
ટોટલ અત્યારે કાવડ યાત્રા?
લગભગ કાવડ યાત્રાની અંદર છે ને 100, 150 ઉપર, 150 કાવડ યાત્રીઓ છે અને એની 150 કાવડ છે, એની સાથે બીજા યાત્રીઓ પણ છે, એટલે લગભગ 250 ઉપર છે. ડોક્ટર નિલેશ સલોત.
શ્રાવણ માસના પહેલા સોમવારે ત્રિવેણી સંગમ બાંડીબારથી કાવડ યાત્રા સિંગવડના હરિભક્તો, શિવભક્તો બધા ગામના તથા આજુબાજુના ગામના ભેગા મળી અને ત્યાંથી 125 જેટલી કાવડ લઈ અને સાથે 500 શિવભક્તો જોડાઈ અને રણજીતપુર રત્નેશ્વર મહાદેવ મુકામે આવેલ અને ભગવાનને ત્યાંથી જળ લાવી અર્પણ કરેલ. આ કાવડ યાત્રા દરમિયાન બાંડીબાર ગામે મુન્નાભાઈ લબાના તથા પંકજભાઈ ડૉક્ટર છાપરવડ ગામે, પછી પિસોઈની અંદર અમરસિંહભાઈ અને સિંગવડ ગામે માનનીય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ તરફથી બધી વ્યવસ્થા કરવામાં આવી હતી અને બધાને ફળાહાર કરાવેલ.